પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં કોઈએ ત્રણ નંદી પર એસિડ ફેંકતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે અને આ મામલે પોલીસ તપાસ કરી જવાબદાર સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર એકમાં કોઈ તત્વોએ ત્રણ નંદી પર એસિડ ફેંકતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. ત્રણેય નંદી પીડાના કારણે કણસતા હતા અને તેની ચામડી પણ બળી ગઈ હતી, જે અંગે જાણ થતાં સ્થાનિક નિકુંજભાઈ રંગાણી સહિતના જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી ગયા હતા અને નંદીની હાલત જોઈ ચોંકી ઉઠ્યા હતા અને તેઓએ તુરંત ત્રણેય નંદીની સારવાર કરાવી હતી. સ્થાનિકોએ રોષપૂર્વક જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં અગાઉ ક્યારેય આવો બનાવ બન્યો નથી, છેલ્લા ત્રણ ચાર દિવસમાં જ આ બનાવ બન્યો છે. અબોલ જીવોને મરણોત્તર હાલતમાં પહોંચાડનાર આવા રાક્ષસી તત્વોને પોલીસ ઝડપી લઈ તેની સામે પશુ અત્યાચાર કલમો નીચે ગુનો દાખલ કરી ખૂબ જ કડક કામગીરી કરે તો જ શહેરમાં આવા અબોલ પશુઓ આ રીતે ઘાતકીપણાનો ભોગ બનતા અટકી શકે તેમ છે અને આવા મૂંગા જીવો ઉપર થઈ રહેલા અત્યાચાર અટકી શકે છે તેવું પણ જણાવ્યું હતું. ગાંધી સુદામાની નગરીમાં આ પ્રકારનો બનાવ બનતા અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Rangani છે. હું કડિયા પ્લોટ શેરી નંબર એકમાં રહું છું, મનીષ પાન. બરાબર. આપણે અહીંયા કડિયા પ્લોટમાં જોઈએ છે તો હમણાં થોડાક દિવસમાં બે થી ત્રણ નંદીને માથે એસિડ નાખેલું જોવા મળેલું છે અને અમે આનંદભાઈ રાજાણી અને નેહાબેન ડૉક્ટર છે જે જાનવરના, એના થ્રુ દવાની સારવાર કરવામાં આવેલી હતી. પણ મારું કહેવું એવું છે કે આવું બનાવ આ બટકું રોટલો નથી નાખી શકતા તો હું કામ ને પછી આવું કરવું જોઈએ, એના કરતાં તગડી મૂકવા જોઈએ. તો આવું ન બનાવ બને એના માટે મારી એવી માંગણી છે કે પોલીસ છે ને એ આવી આ જેને પણ જેને કોઈ પણ કર્યું છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી મારી માંગણી છે.
કેટલાક નંદી હશે અંદાજે તમારે?
હમ?
કેટલા નંદીને આવું હશે છેલ્લા બે?
અંદાજે ત્રણક નંદીને છે, એમાં એક નંદીને સૌથી ઓછું છે, એકને એથી વધારે છે જેમ વિડીયોમાં બતાવવામાં આવેલું છે એ રીતે, અને ત્રીજા નંદીને સૌથી વધારે છે. આખી રીતસરની એસિડની બોટલ આ રીતે આખી આમ રેડેલી હોય એ રીતનું છે, આખી નિશાની અમે જોયેલી છે અને વિડીયોમાં છે એ રીતે.